નમસ્તે. તમે અગાઉના ભાગમાં સરાસરી વિશે શીખ્યા. હવે સરાસરી કે મધ્યક, આમાં આપણે જ્યારે ગણતરી કરીએ ત્યારે માહિતીમાં આપેલા અવલોકનો જોઈએ અને પછી તેની ગણતરી કરીએ. તો હવે આ અવલોકનો વિશે આપણે થોડી વધારે માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં આજે આપણે શીખીશું અવલોકનોનો વિસ્તાર. જો કોઈ પણ માહિતીમાં જે અવલોકનો આપેલા છે, એટલે કે જે સંખ્યાકીય માહિતી છે, તેમાં આપેલા અવલોકનોમાંથી જે સૌથી મોટો અવલોકન હોય તે અને સૌથી નાનો અવલોકન હોય તે, આ બંનેના તફાવતને અવલોકનોનો વિસ્તાર કહેવાય. હવે સૌથી મોટો અવલોકન એટલે આપણે તેને મહત્તમ કિંમત કહીએ અને સૌથી નાનું અવલોકન એટલે આપણે તેને લઘુત્તમ કિંમત કહીએ. મહત્તમ અને લઘુત્તમ અવલોકનોના તફાવતને અવલોકનોનો વિસ્તાર કહેવાય. હવે આપણે અવલોકનોનો વિસ્તાર શોધતા શીખીએ. એક રકમ આપેલી છે, તેના પરથી આપણે અવલોકનોનો વિસ્તાર શોધીએ. ગણિતની એક કસોટીમાં વિદ્યાર્થીઓના એક સમૂહે સોમાંથી પ્રાપ્ત કરેલ ગુણ પંચ્યાસી, છોતેર, નેવું, પંચ્યાસી, ઓગણચાલીસ, અડતાળીસ, છપ્પન, પંચાણું, એક્યાસી અને પંચોતેર છે. તો આપેલ અવલોકનોનો વિસ્તાર શોધો. હવે અવલોકનોનો વિસ્તાર શોધવા માટે સૌથી પહેલા આપણે અવલોકનો અલગ તારવી લઈએ. તો અવલોકનો અહીં આપણે અલગ લખ્યા. આપણે શીખ્યા તેમ અવલોકનોનો વિસ્તાર એટલે કે મહત્તમ અને લઘુત્તમ અવલોકનોનો તફાવત. તો મહત્તમ અવલોકન અહીં આપણે રકમ જોઈશું તો અહીંયા આપેલા છે ગુણ. તો આપણે જોઈએ કે આ બધા જ અવલોકનોમાંથી જે વિદ્યાર્થીઓએ ગુણ પ્રાપ્ત કર્યા છે તેમાં સૌથી વધારે ગુણ કયા છે. તો વિદ્યાર્થીઓએ મેળવેલ સૌથી વધુ ગુણ, હવે તમે અવલોકનો જોઈને કહો જોઈ, સૌથી વધારે ગુણ કેટલા છે? શાબાશ, પંચાણું. અને વિદ્યાર્થીઓએ મેળવેલ સૌથી ઓછા ગુણ કેટલા છે? શાબાશ, ઓગણચાલીસ. એટલે વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ પૈકી આપણે અવલોકનો જોઈને કહી શક્યા કે સૌથી વધારે મેળવેલ ગુણ છે પંચાણું અને સૌથી ઓછા ગુણ છે ઓગણચાલીસ. તો આપણે શોધવાનો છે માહિતીનો વિસ્તાર. તો માહિતીનો વિસ્તાર આપણે અગાઉ શીખ્યા તેમ મહત્તમ અને લઘુત્તમ અવલોકનનો તફાવત, એટલે કે અવલોકનોનો વિસ્તાર બરાબર મહત્તમ અવલોકન છે પંચાણું અને લઘુત્તમ છે ઓગણચાલીસ. તો આ બંનેનો તફાવત એટલે પંચાણું ઓછા ઓગણચાલીસ ગુણ.
હવે આ બંનેની બાદબાકી કરવાથી આપણને અવલોકનોનો વિસ્તાર મળશે. તમે બાદબાકી કરશો ને? હમ શું જવાબ મળે છે? સરસ, છપ્પન ગુણ. તો આપણે કહી શકીએ કે આપેલ અવલોકનોનો વિસ્તાર છપ્પન જેટલો છે. તો અહીં આપણે અવલોકનોનો વિસ્તાર શીખ્યા. હવે આપણે જ્યારે મધ્યક શીખ્યા, મધ્યક અથવા સરાસરી એટલે આપણે જાણીએ છીએ કે તે મધ્યવર્તી સ્થિતિનું નિર્દેશન કરે છે. પણ માત્ર સરાસરી કે મધ્યક જ મધ્યવર્તી સ્થિતિ દર્શાવે છે એવું નથી. તેના સિવાય પણ અન્ય માપદંડ છે કે જે મધ્યવર્તી સ્થિતિ સૂચવે. હવે આવું જ એક માપદંડ અથવા પ્રતિનિધિ મૂલ્ય, જેને આપણે બહુલક કહીએ છીએ, તેના વિશે આજે આપણે વધારે શીખીએ. બહુલક એટલે શું? જો શબ્દ છે બહુલક, બહુ એટલે ઘણા બધા, તો એના પરથી આપેલ માહિતીમાં જે અવલોકન સૌથી વધારે વખત કદાચ આવતું હોય તેના વિશે કંઈક હોઈ શકે. તો આપણે બહુલક એક ઉદાહરણ દ્વારા સમજીએ. જો અહીં વિવિધ રંગના ટી શર્ટના વેચાણની માહિતી આપેલી છે. એક દુકાનદાર જે ટી શર્ટ વેચે છે એમાં અલગ અલગ રંગના ટી શર્ટનું વેચાણ કેટલું થયું છે તે અહીં દર્શાવેલું છે. તો તમે જોઈ શકો છો કે દરેક રંગના કેટલા ટી શર્ટ વેચાયા છે તેની સંખ્યા પણ અહીં દર્શાવેલ છે. હવે તમે આ માહિતી પરથી કહી શકશો કે સૌથી વધારે વેચાણ કયા રંગના ટી શર્ટનું છે? સરસ, પીળા રંગના ટી શર્ટનું. પીળા રંગના ટી શર્ટ કેટલા વેચાયા છે? બત્રીસ, બરાબર ને? જો આ ઉદાહરણમાં હવે જો દુકાનદાર નવો સ્ટોક મંગાવે, એટલે કે હવે ફરીથી એણે નવો સ્ટોક મંગાવવાનો થાય, ત્યારે તે કયા રંગના ટી શર્ટ વધારે મંગાવશે? પીળા રંગના, કારણ કે તેનું વેચાણ વધારે છે. કેવી રીતે ખબર પડી? તો આપણે જ્યારે સરખામણી કરી ત્યારે સૌથી વધારે અવલોકનો અથવા તો સૌથી વધારે સંખ્યા આપણને પીળા રંગના ટી શર્ટની મળી. હવે જો આ માહિતીનો આપણે મધ્યક શોધીને વિચારીએ કે તેના પરથી આપણે ઓર્ડર કરીએ તો તો કંઈ બરાબર આપણને સંખ્યા મળે નહીં. તો આપણે બહુલકનો ઉપયોગ વ્યવહારમાં એવી જગ્યાએ કરીએ છીએ કે જ્યાં આપણને વધારે વખત અથવા વધુ સંખ્યામાં આવતા અવલોકનોની જરૂર હોય. તો હવે આપણે બહુલકની વ્યાખ્યા જોઈએ. બહુલક એટલે આપેલા અવલોકનોના સમૂહમાંથી સૌથી વધારે વખત આવનાર અવલોકનને તે સમૂહનો બહુલક કહેવાય. હવે આપણે પાઠ્યપુસ્તકમાંનો એક પ્રશ્ન લઈએ અને જોઈએ કે તમે બહુલક શોધી શકો છો કે નહીં. અને હવે તમારે નક્કી કરવાનું છે કે આપેલ અવલોકનોનો બહુલક શું મળે. નીચેની સંખ્યાઓનો બહુલક શોધો.
હવે તમારે સંખ્યાઓ બરાબર જોવાની છે અને નક્કી કરવાનું છે કે કઈ સંખ્યા સૌથી વધારે વખત આવે છે. તો જે સંખ્યા સૌથી વધારે વખત હશે તે બહુલક ગણાશે. તમે જ્યારે વધારે વખત આવતી સંખ્યા ગણી ત્યારે થોડી મૂંઝવણ થઈ. કેમ થઈ? ચાલો આપણે જોઈએ. જો આપેલ અવલોકનોમાં બે વધારે વખત દેખાય છે તો આપણે જોઈએ કેટલી વખત બે છે? એક, બે અને ત્રણ વખત. પણ તમે જ્યારે ગણતરી કરી તો એક બીજી સંખ્યા પણ એવી છે કે જે ત્રણ વખત દેખાય, એ છે પાંચ. પાંચ પણ એક, બે અને ત્રણ વખત છે. એનો અર્થ એ થયો કે આ માહિતીમાં બે પણ ત્રણ વખત આવે છે અને પાંચ પણ ત્રણ વખત આવે છે. અને આપણે વ્યાખ્યા પણ જોઈ શકીએ છીએ કે સૌથી વધારે વખત આવનાર અવલોકન. હવે આ બંને અવલોકન ત્રણ ત્રણ વખત આવે છે. તો હવે આપણે સમજીએ કે આપેલ માહિતીનો બહુલક માત્ર એક જ હોય એવું જરૂરી નથી. કેટલીક માહિતી તમને એવી પણ મળશે કે જેના બહુલક એકથી વધારે પણ હોય, એટલે કે બહુલકમાં આવતી સંખ્યા એક કરતાં વધારે હોઈ શકે. આપણે સરાસરીમાં કે મધ્યકમાં શીખ્યા કે આપણને એક ચોક્કસ જવાબ મળે, પણ બહુલકમાં માહિતીને અનુરૂપ એક અથવા એકથી વધારે બહુલક પણ હોઈ શકે. એટલે હવે આપણે જવાબ જોઈએ. અહીં માહિતીના બહુલક આપણને મળે છે બે અને પાંચ, એટલે કે અહીં બે બહુલક મળ્યા. હમ તો હવે તમે બહુલક વિશે બરાબર સમજ્યા. ઉદાહરણ પણ જોયું કે વ્યવહારમાં આપણે બહુલકનો ઉપયોગ ક્યાં કરીએ છીએ. ટી શર્ટના ઉદાહરણ પરથી હવે તમે સમજ્યા છો. તમારે એવા બે ઉદાહરણ વિચારવાના છે કે જ્યાં બહુલકનો ઉપયોગ પ્રતિનિધિ મૂલ્ય તરીકે થતો હોય. હવે અત્યારે જે આપણે બહુલક વિશે સમજ્યા અથવા માહિતી જોઈ, ત્યાં માહિતીમાં ખૂબ ઓછા અવલોકન હતા, એટલે આપણે સરળતાથી બહુલક શોધી શક્યા. પણ જ્યારે અવલોકનોની સંખ્યા વધારે હોય, એટલે કે માહિતી વિસ્તૃત હોય, એ બહુલક શોધવા માટે આપણે શું કરીશું તે સમજીએ. તો હવે આપણે જોઈએ વિસ્તૃત માહિતીનો બહુલક. વિસ્તૃત એટલે કે જે માહિતીમાં અવલોકનોની સંખ્યા વધારે હોય. હવે તમારા પાઠ્યપુસ્તકમાં જુઓ ઉદાહરણ પાંચ, જેમાં તમને આપેલું છે નીચે ફૂટબોલની એક લીગમાં બે ટીમના ગોલના તફાવતની માહિતી દર્શાવવામાં આવેલ છે. હવે અહીંયા તમે જોશો કે ઘણા બધા અવલોકન છે. હવે આપણે જો દરેક અવલોકનોને ગણવા બેસીએ તો ખૂબ સમય લાગે. તો આવી જ્યારે માહિતી હશે ત્યારે આપણે જે આવૃત્તિ વિતરણ કોષ્ટક શીખ્યા છીએ તેનો ઉપયોગ કરીશું. તમે અગાઉના ધોરણમાં આવૃત્તિ વિતરણ કોષ્ટક બનાવતા શીખ્યા હતા, તો એનો ઉપયોગ કરીને આપણે સૌથી વધારે વખત આવતી સંખ્યા કે અવલોકન શોધી શકીએ. જો આ કોષ્ટકમાં ગોલનો તફાવત બે છે ત્યારે આવૃત્તિ ચિહ્નોની સંખ્યા કેટલી છે? ચૌદ છે, જે બાકી બધા અવલોકનોમાં સૌથી વધારે છે. તો આવૃત્તિ ચિહ્ન કે આવૃત્તિ કોષ્ટકના ઉપયોગ દ્વારા આપણે વધારે વખત આવતા અવલોકનો ખૂબ સરળતાથી શોધી શકીએ છીએ. આવું આપણે ત્યારે જ કરીશું કે જ્યારે માહિતીમાં આપેલા અવલોકનોની સંખ્યા વધારે હોય. જ્યારે અવલોકનો ઓછા છે ત્યારે તો આપણે બહુલક ખૂબ સરળતાથી શોધી શકીએ છીએ. તો માહિતીનો બહુલક અને વિસ્તૃત માહિતીનો બહુલક શોધતા તમે સરળતાથી શીખ્યા. હવે તમે વિચારીને કહો કે બહુલક એ હંમેશા માહિતીમાં આવતી જ સંખ્યા હોય છે કે કોઈ અન્ય સંખ્યા પણ હોઈ શકે? આપણે વ્યાખ્યા જોઈ કે જે અવલોકન સૌથી વધારે વખત આવે તે માહિતીનો બહુલક. એનો અર્થ શું થયો કે બહુલક એ હંમેશા માહિતીમાં આવતી સંખ્યા જ હોય, બરાબર ને? હવે એક ફળિયામાં કેટલાક બાળકો રહે છે. હવે આપણે આ બાળકોને બે સમૂહમાં વહેંચવા છે, કારણ કે આપણે આ બાળકોની રમત રમાડવાની છે. તો આપણે આ બાળકોને એવા બે સમૂહમાં વહેંચીએ કે જેથી દરેક સમૂહમાં અમુક ઉંમરના બાળકો મળે. એટલે કે એક સમૂહમાં અમુક ઉંમરથી નાની ઉંમરના બાળકો અને બીજા સમૂહમાં અમુક ઉંમરથી મોટી ઉંમરના બાળકો, અને બંને સમૂહમાં સંખ્યા પણ સરખી રહે. તો આપણે આ બાળકોને બે સમૂહમાં વહેંચવા માટે શું કરી શકીએ? જ્યારે આપણે સરાસરી કે બહુલકનો ઉપયોગ કરીને આ બાળકોની વહેંચણી કરીએ તો શું થાય છે? ચાલો આપણે જોઈએ. એક ફળિયાના તેર બાળકોના સમૂહના દરેક બાળકની ઉંમર નીચે મુજબ આપેલી છે, જે વર્ષમાં છે, બરાબર? એટલે અહીં અલગ અલગ બાળકોની ઉંમર દર્શાવેલી છે. હવે આપણે આ બાળકોને બે સમૂહમાં વહેંચવા છે.
તો આપણે જે મધ્યવર્તી સ્થિતિ શીખ્યા છીએ તે મુજબ સૌથી પહેલાં આપણે સરાસરી વિશે વિચારીએ. જુઓ, જો અહીં આપણે આ અવલોકનોની સરાસરી લેવી હોય તો આપણે શું કરવું પડે? હા, સરાસરી બરાબર અવલોકનોનો સરવાળો ભાગ્યા અવલોકનોની સંખ્યા. એટલે આપણે દરેક અવલોકનોનો સરવાળો લઈએ ભાગ્યા કેટલા અવલોકન છે? તેર, એટલે ભાગ્યા આપણે તેર લઈએ. હવે અવલોકનોનો સરવાળો કરવાથી આપણને એકસો પચીસ મળે છે, ભાગ્યા તેર, તો સરાસરી થાય છે નવ પોઈન્ટ એકસઠ. જો આપણે બાળકોને બે સમૂહમાં વિભાજિત કરવા હોય તો આપણે એક સમૂહમાં એવા બાળકો લેવા પડે કે જેમની ઉંમર નવ પોઈન્ટ એકસઠ કરતાં ઓછી હોય અને બીજા સમૂહમાં એવા બાળકો લેવા પડે કે જેમની ઉંમર નવ પોઈન્ટ એકસઠ કરતાં વધારે હોય. તો આપણે જોઈએ, સૌથી પહેલાં નવ પોઈન્ટ એકસઠ કરતાં ઓછી ઉંમર ધરાવતા બાળકો કેટલા છે? તો જુઓ, અવલોકનોમાં આપણે જોઈએ નવ પોઈન્ટ એકસઠ કરતાં ઓછી ઉંમર ધરાવતા બાળકોમાં આપણે એક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ બાળકો એવા છે કે જેમની ઉંમર નવ પોઈન્ટ એકસઠ કરતાં ઓછી છે. અને નવ પોઈન્ટ એકસઠ કરતાં વધારે ઉંમરના બાળકો કેટલા છે? તો આપણે તેની ફરતે વર્તુળ કરીએ એટલે કેટલા આપણે બાળકો મળે છે? જુઓ, આપણને એક સમૂહમાં આઠ બાળકો મળ્યા જેમની ઉંમર નવ પોઈન્ટ એકસઠ કરતાં ઓછી છે અને બીજા સમૂહમાં પાંચ બાળકો મળ્યા જેમની ઉંમર નવ પોઈન્ટ એકસઠ કરતાં વધારે છે. એનો અર્થ એ થયો કે સરાસરીનું મૂલ્ય આપણને આ બાળકોના સમૂહને બે સરખા સમૂહમાં વિભાજિત કરવા માટે બરાબર માપ આપતું નથી. સરાસરીની મદદથી જ્યારે આપણે બે સમૂહમાં વિભાજિત કર્યા તો બાળકોની સંખ્યા અલગ અલગ મળી. તો હવે આપણે બીજું મધ્યવર્તી માપ જે શીખ્યા છીએ તેના વિશે જોઈએ અને કયું છે? બહુલક. તો હવે આપણે બહુલકના ઉપયોગ દ્વારા પણ આ રીતે બાળકોને સમૂહમાં વિભાજિત કરી જોઈએ. તો જુઓ, આપણે માહિતી જોઈશું તો ધ્યાનથી જુઓ કે આ માહિતીનો બહુલક શું થશે? તો હવે આ માહિતીનો બહુલક થશે આઠ. તો એ મુજબ આપણે જો બાળકોને સમૂહમાં વિભાજિત કરીશું તો તમે ગણતરી કરો જોઈએ, તમારી નોટબુકમાં નોંધો કે આઠ બહુલક લઈને શું આપણે બાળકોને સરખા સમૂહમાં વિભાજિત કરી શકીએ છીએ?
હમ ગણતરી કરતા આપણે જોયું કે બાળકોને સરખા સમૂહમાં વિભાજિત કરી શકાતા નથી. તો અહીં આપણને એક અન્ય મધ્યવર્તી સ્થિતિનું માપ જોઈએ કે જેની મદદથી આપણે બાળકોને સરખા સમૂહમાં વિભાજિત કરી શકીએ અને દરેક સમૂહમાં બાળકની ઉંમર કોઈ એક ઉંમર, કોઈ નિશ્ચિત ઉંમર કરતાં ઓછી અને વધારે મળે. તો એના માટે આજે આપણે અન્ય એક નવું મધ્યવર્તી સ્થિતિનું માપ શીખીએ અને તે છે મધ્યસ્થ. હવે અહીં મધ્યસ્થ, મધ્ય એટલે બરાબર વચ્ચે હોય અને સ્થ એટલે સ્થાન, જેનું સ્થાન બરાબર અવલોકનની વચ્ચે આવતું હોય. આપણે વ્યાખ્યા જોઈએ. મધ્યસ્થ એવું માપ દર્શાવે છે કે માહિતીમાં મધ્યમાં આવેલું હોય, જ્યારે ગોઠવણી ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં હોય તથા અડધા અવલોકનો તેનાથી વધારે હોય અને બીજા અડધા તેનાથી નીચે હોય. તો આ મધ્યસ્થ દ્વારા આપણે કેવી રીતે ગણતરી કરી શકીએ તે આપણે શીખીશું. હવે આ મધ્યસ્થની મદદથી આપણે સૌથી પહેલાં બે સરખા સમૂહમાં વિભાજિત કરવાની તો વાત કરી, પણ જેમ સરાસરી અને બહુલકમાં આપણે આપેલા અવલોકનો પરથી તરત જ માહિતી મેળવી શકતા હતા, તેમ મધ્યસ્થમાં આપણે સમૂહને બે સરખા ભાગોમાં વિભાજિત કરતા પહેલા અવલોકનોને ચોક્કસ ક્રમમાં ગોઠવવા પડે. કેવા ક્રમમાં ગોઠવવા પડે? ચડતા ક્રમમાં અથવા તો ઉતરતા ક્રમમાં. અને આવી ગોઠવણી કર્યા બાદ આપણને બરાબર મધ્યમાં રહેલું એવું અવલોકન મળશે કે જે આપણને જોઈતા બે સમૂહમાં આપણા અવલોકનોને વિભાજિત કરી આપે. તો મધ્યસ્થ શોધતા પહેલા આપણે શું કરવું પડશે? અવલોકનોને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવવા પડે, ત્યારબાદ આપણે મધ્યસ્થ શોધી શકીએ. તો આપણે એક રકમ જોઈએ. જુઓ, અહીં આપેલી માહિતીનો મધ્યસ્થ શોધવાનો છે. તો અત્યારે જે અવલોકનો દેખાય છે તેમાં બરાબર વચ્ચે રહેલું અવલોકન કયું છે? સરસ, સત્તર. પણ શું સત્તર એ ખરેખર આ અવલોકનોની કિંમતમાં સૌથી મધ્યમાં આવે છે? નહીં ને? તો આપણે મધ્યસ્થ શોધતા પહેલા આ અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીએ. તો આપણે અવલોકનોને ચડતા ક્રમમાં ગોઠવીએ.
ચડતા ક્રમમાં ગોઠવતી વખતે આપણે સૌથી નાનું અવલોકન પહેલાં લઈશું અને ત્યારબાદ ચડતા ક્રમમાં સંખ્યાઓને ગોઠવતા જઈએ. સૌથી નાનું અવલોકન કયું છે? સરસ, સત્તર. તો સત્તર, અઢાર, ચોવીસ, પચીસ, પાંત્રીસ, છત્રીસ અને છેતાળીસ. અહીં આપણે ખાસ ચોકસાઈ રાખીશું કે દરેક અવલોકન અહીં આવી જાય, કોઈ પણ અવલોકન બાકી ના રહે. હવે ચડતા ક્રમમાં અવલોકનોને ગોઠવ્યા બાદ સૌથી મધ્યમાં કયું અવલોકન આવે છે? હમ પચીસ આવે છે, બરાબર? તો જુઓ, પચીસની ડાબી તરફ અને જમણી તરફ, એટલે પચીસની બંને બાજુએ સરખી સંખ્યામાં અવલોકન આવે છે. એટલે પચીસ એ મધ્યસ્થ બરાબર વચ્ચે આવતું અવલોકન છે, જે મધ્યવર્તી સ્થિતિ દર્શાવે છે. તો આપણે જોયું કે મધ્યસ્થ પણ મધ્યવર્તી સ્થિતિનો એક ઉપયોગી માપદંડ છે. તેની મદદથી વ્યવહારિક રીતે પણ આપણે કોઈ અવલોકનો, સંખ્યા કે કોઈ માહિતીને જો બે બરાબર સરખા ભાગોમાં વિભાજિત કરવી હોય તો આપણે કરી શકીએ છીએ. હા, હવે કહો, અત્યાર સુધી આપણે કેટલા મધ્યવર્તી સ્થિતિના માપ શીખ્યા? સરસ, ત્રણ. કયા કયા? સરાસરી, બહુલક અને મધ્યસ્થ. ચલો હું તમને કેટલાક પ્રશ્નો પૂછું, બરાબર? કે તમને આ ત્રણેય માપદંડ બરાબર સમજાયા છે કે નહીં? હવે કોઈ પણ અવલોકનો માટે જો આપણે સરાસરી લઈએ તો સરાસરી એ અવલોકનમાંની જ સંખ્યા હોય કે ન હોય? હમ કેટલીક વખત તે અવલોકનની જ સંખ્યા હોઈ શકે, જ્યારે કેટલીક વખત તે અવલોકનમાં ન હોય તેવી સંખ્યા પણ હોઈ શકે. ચલો, બહુલક જે છે તે આપેલા અવલોકનોમાંની જ સંખ્યા હોય? હા, કારણ કે બહુલક એટલે શું? માહિતીમાં સૌથી વધારે વખત આવતું અવલોકન, એટલે એ અવલોકનમાંની જ સંખ્યા હશે, બરાબર? અને મધ્યસ્થ એ અવલોકનમાંની સંખ્યા છે કે નહીં? હા, એ પણ અવલોકનમાંની સંખ્યા છે, કારણ કે અવલોકનોને ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવીને સૌથી મધ્યમાં આવતું અવલોકન એટલે મધ્યસ્થ, તો એ અવલોકનમાંની જ સંખ્યા હશે, ખરું ને? તો આ ત્રણેય માપદંડ તમે ખૂબ સારી રીતે સમજ્યા હશો. તમારા પાઠ્યપુસ્તકમાં આ માપદંડને અનુલક્ષીને કેટલાક દાખલા આપેલા છે, તેની ગણતરી કરશો એટલે તમારી સમજ વધારે સ્પષ્ટ થશે. આવજો.